એ એ તારી બેન આવી. એ અને આ મેં તું કીધું, તું કઈ સોગંદ કહું, આ તારી બોને જીત કરી હતી. ઓવે ના, મેં નતું કીધું. આ તારી બેન કે છે, મારો કોઈ વાંક નહીં. એ ના, તું નીચે ઉતર, અલે ઉતર, અલે ઉતર બાપા. એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, એક મિનિટ વાત સાંભળ, વાત સાંભળ. આ દાંતરું નીચે મૂકી દે. મેં નતું કીધું. આ કે છે મારો વીડિયો બનાવે છે, તો મને કે હાલો ખેતરમાં લઈ જાઓ. મેં ના પાડી કે ખેતરમાં ના આવીશ, ત્યાં બધા કપડાં પહેલા તને પેલા પાંદડા વાગશે અને તને કંટાળો આવશે. બે ત્રણ વાર પડતા પડતા બચી જઈ. મેં કીધું આવડી હાલવું પડે ઢાળિયા માટે છેડા પર આડારી, પણ મને કે તેડી લો, હું તેડું તો સારું લાગુ. મેં ના પાડી હતી.
પણ એ કે કે મારી બુનના અંગાત છૂટું લઈ લે અને મારા અંગાત પૈણી જતો પૈણી જા.
એવું તો એ ક્યાં નહીં ને, એ ક્યાં તો આપણે ના ના પડાય.
આમાં ગોગડી દી.
હું એમ નહીં, મારી વાત સાંભળ. હું એટલે તો સમજાય.
શાંતિ શાંતિ સિસ્ટર, કામ ડાઉન.
હા,
એ કમ ડાઉન તારા અમેરિકામાં રાખવો હોય, કમ ડાઉન નહીં થાય.
હું તને એમ કહું છું, મેં મેં તને કીધું, હું તને તેડું કીધું તું, મેં સાચું કહેજે.
ના, મેં કીધું તું.
હા, પૂછી જો, પૂછી જો. રડવા લાગી હતી એટલે મારે તેડવી પડી.
એટલે તું નાની કીકલી છે, કીકલી છે તે તને તેડો
યસ, મને પેઇન થતું હતું ચાલવામાં,
એટલે બસ
તો કરવા આવી હોય, તંબુરો લેવા આવી હોય, રાવ તો ઘેર.
એને પેન થયેલા. મેં તો તેડી સમજો.
મારે વિડીયોઝ બનાવવા હતા.
હા, મને તો પરસેવો વળી ગયો તેડવાનું તેડવાનું.
તે ઘેર નતો વિડિયો બનતો હોય, હેતરમાં હું કરવા આવી?
કુલ ડાઉન સિસ્ટર, મારા જીજુ સારા છે, મારી હેલ્પ કરતા હતા.
અરે હેલ્પ વાળી ના ના, તું જો રવાડે ચડાય છે. ઓ માગી આ તો હોવાનું મોત છે.
અરે સાંભળ.